Hello friends, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા તમે? આજે ગ્રીવું ખુશ છે, એને ખાવાના છે pakoda. તો હું એક સાઈડ ચટણી બનાવતી હતી, આંબલી અને ગોળની મેં ચટણી બનાવી અને ચટણી બહુ ગરમ હતી તો હું ચટણીને ફ્રીજમાં મૂકી દેવાની છું, એટલે થોડી ઠંડી થઈ જાય. તો મેં ચટણી મૂકી ફ્રીજમાં અને એક સાઈડ હું બટેટાનો છુંદો કરતી હતી અને પછી બટેટાનો છુંદો સાઈડમાં કરી અને લોટ બાંધવાની તૈયારી કરી હતી. તો ફર્સ્ટ મેંદાનો લોટ નાખ્યો અને પછી થોડોક રવો નાખ્યો અને ચણાનો લોટ નાખી અને ખીરું તૈયાર કરી લીધું આપણે pakoda માટે. અને પ્લીઝ ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે ખીરામાં થોડીક હળદર અને મીઠું એડ કર્યું છે, આપણે કલર એડ નથી કરતા. આપણે પકોડાનું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે હું બટેટાનો મસાલો તૈયાર કરું છું. મેં નમક, હળદર અને લાલ મરચું પાવડર, ધાણા જીરું, લાલ મરચું પાવડર મેં 2 ચમચી નાખ્યું. મારે કાશ્મીરી લાલ મરચું હતું એટલે તીખાશ ઓછી હતી એટલે. અને ગરમ મસાલો નાખ્યો, લીલા ધાણા નાખ્યા અને થોડીક ખાંડ નાખી અને લીંબુનો રસ નાખ્યો અને બધું સરખાઈએ મિક્સ કરી લીધું. મારો મસાલો રેડી થઈ ગયો છે. અને આ સાઈડ મેં ગેસ ઓન કરીને તેલ મૂકી દીધું છે તળવા માટે. અને બ્રેડના પેકેટ આપણે ખોલીને બ્રેડ ભરી લેશું અને ટ્રાયંગલ શેપમાં કટ કરી લેશું. અને પછી કટ કરીને આપણે જે ખીરું બનાવ્યું છે એમાં ડીપ કરી અને પ્રેસ કરી અને આપણે તેલમાં એડ કરી દેવાનું છે. અહીંયા pakoda તળાતા હતા અને હું બેઠી બેઠી pakoda ભરતી હતી અને કટ કરીને આપતી જતી હતી.
અમે બે પેકેટ બ્રેડના લીધા હતા અને પછી ફ્રીજમાંથી ચટણી કાઢી અને બધાને જમવા બેસાડી દીધા. હવે બધા જમવા બેસી ગયા હતા અને ટીવીમાં વીજળીનો વટ વાગતું હતું, એ બધા જોતા હતા. અમારા ઘરમાં એની ટાઈમ ટીવીમાં તારક મહેતાનો શો અને વીજળીનો શો ઓન જ હોય છે. ગ્રીવુને બહુ જ ગમે છે, તો એ કાં તારક મહેતા જોતી હોય છે અને કાં વીજળી જોતી હોય છે. હવે બધાએ જમી લીધું હતું અને આ લાસ્ટ pakoda હતા અને પછી અમે જમવા બેસવાના હતા. મારો આ video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, ચાલો pakoda ખાવા. હવે હું જમવા બેસી ગઈ છું. બાય બાય, હું મારો vlog પૂરો કરું છું.